જય શ્રી કૃષ્ણ મિત્રો, આજથી શરૂ થઈ વૈશાખી પૂર્ણિમા સુધીની દરેક તિથિ અશ્વમેઘ યજ્ઞનું અક્ષય ફળ આપનારી તિથિ છે. આ દરેક તિથિને ખૂબ જ પુણ્ય આપનારી પુણ્યકારિણી તિથિ કહેવામાં આવી છે. આ દરેક દિવસ તમામ પાપોને નષ્ટ કરનારા દિવસો છે. આજથી લઈને પૂર્ણિમા સુધી ભગવાન શ્રી હરિ વિષ્ણુના મધુસૂદન રૂપની પૂજા કરાય છે. આ દિવસોમાં ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી સમગ્ર વૈશાખ મહિનામાં બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન, ઉપવાસ અને ભગવાન શ્રી વિષ્ણુની પૂજા કરવાનું અક્ષય પુણ્ય પ્રાપ્ત થાય છે. આથી જ આ દિવસોને પાપનો નાશ કરી પુણ્ય પ્રાપ્ત કરનારા દિવસો કહેવામાં આવે છે. વૈશાખ મહિનાની દ્વાદશી એ ભગવાન વિષ્ણુની પૂજા માટેનો ખૂબ જ શુભ અને શ્રેષ્ઠ દિવસ કહેવામાં આવે છે. આ દિવસે ઉપવાસ, પૂજા અને દાન કરવાથી મળતું પુણ્ય ક્યારેય નષ્ટ નથી થતું. પદ્મપુરાણમાં કહ્યું છે કે વૈશાખ મહિનાના શુક્લ પક્ષની દ્વાદશી તિથિના દિવસે એક ચાંડાલે કમળથી ભગવાન વિષ્ણુની પૂજા કરી અને તે પુણ્યશાળી રાજા બન્યો હતો. વરાહ પુરાણમાં કહ્યું છે કે આ તિથિએ ત્રાંબાની ઉત્પત્તિ થઈ હતી. આ ધાતુ એ ભગવાન વિષ્ણુની તપસ્યા કરનાર અસુરના માંસમાંથી બનાવવામાં આવી હતી. તેની કથા એવી છે કે એક અસુરે વર્ષો સુધી ભગવાન વિષ્ણુની તપસ્યા કરી અને વરદાન માંગ્યું કે તેમના મૃત્યુ પછી તેના શરીરની પણ પૂજા કરવામાં આવે અને ભગવાન વિષ્ણુએ તેને વરદાન આપ્યું. જ્યારે દેવતાઓ અને અસુરો વચ્ચે યુદ્ધ થયું ત્યારે ભગવાન વિષ્ણુએ પોતે પોતાના ચક્ર વડે રાક્ષસનો વધ કર્યો. પછી તે રાક્ષસના માંસમાંથી ત્રાંબુ બનાવવામાં આવ્યું. તે રાક્ષસ ભગવાનનો ભક્ત હતો અને તેથી જ ભગવાન વિષ્ણુને ત્રાંબુ પ્રિય છે અને ત્રાંબાના વાસણો ભગવાનની પૂજામાં સૌથી વધારે વાપરવામાં આવે છે. આમ વૈશાખ મહિનાની શુક્લ પક્ષની દ્વાદશીના દિવસે અન્નનું દાન કરવાનું ખૂબ જ મહત્વ છે. સ્કંદ પુરાણમાં કહ્યું છે કે આ દિવસે જે કંઈ દાન પુણ્ય કરો તે ક્યારેય નષ્ટ નથી થતું, તે ક્યારેય સમાપ્ત નથી થતું. વૈશાખ મહિનાના શુક્લ પક્ષની એકાદશીના દિવસે સમુદ્ર મંથનમાંથી અમૃત પ્રગટ થયું હતું. દ્વાદશી તિથિ પર ભગવાન વિષ્ણુએ તેમની રક્ષા કરી હતી. ત્રયોદશીના દિવસે ભગવાને દેવતાઓને અમૃત પીવડાવ્યું. ચતુર્દશીના દિવસે દેવતાઓનો વિરોધ કરનારા રાક્ષસોનો નાશ કરવામાં આવ્યો અને પૂર્ણિમાના દિવસે તમામ દેવતાઓને તેમનું રાજ્ય મળ્યું હતું. આમાં વૈશાખ મહિનાની શુક્લ પક્ષના છેલ્લા દિવસોમાં ભગવાન વિષ્ણુના ત્રણ અવતાર થયા છે, જેમાં સતયુગમાં ત્રયોદશી તિથિએ ભગવાન વિષ્ણુ નરસિંહના રૂપમાં પ્રગટ થયા હતા. ચતુર્દશી પર પ્રલય દરમિયાન ભગવાન વિષ્ણુ કાચબાના રૂપમાં પ્રગટ થયા હતા, જેને કુર્મ અવતાર કહેવામાં આવે છે. તે જ સમયે વૈશાખ મહિનાની પૂર્ણિમાએ ભગવાન બુદ્ધ તરીકે અવતર્યા હતા, જેને બુદ્ધ પૂર્ણિમા તરીકે ઉજવવામાં આવે છે. વૈશાખ મહિનાના શુક્લ પક્ષમાં એકાદશીથી પૂર્ણિમા સુધીની દરેક તિથિએ દેવતાઓએ વરદાન આપ્યું હતું કે વૈશાખની આ શુભ તિથિઓ મનુષ્યના પાપોનો નાશ કરશે. આ દિવસોમાં સારા કાર્યો કરવાથી સુખ અને સમૃદ્ધિ મળશે.
જે વ્યક્તિ આખા વૈશાખ મહિનામાં સવારે વહેલા ઉઠીને પવિત્ર સ્નાન કરી શકતો નથી, તો આ દરેક તિથિએ સ્નાન કરે તો આખા વૈશાખ મહિનાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. સ્કંદ પુરાણમાં કહ્યું છે કે વૈશાખ મહિનાના છેલ્લા દિવસોમાં ગીતાનો પાઠ કરવાથી અશ્વમેઘ યજ્ઞ જેટલું જ પુણ્ય મળે છે. શુક્લ પક્ષના આ દિવસોમાં ભાગવત કથા સાંભળવાથી તમામ પ્રકારના પાપોનો નાશ થાય છે. આ દિવસોમાં વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરવાથી અનંત મહાન પુણ્ય મળે છે. આ દિવસોમાં શાસ્ત્રોનું વાંચન અને સત્કર્મ કરવાથી અનેક લોકોએ દિવ્યતા પ્રાપ્ત કરી છે અને સિદ્ધ બન્યા છે. તેથી જ વૈશાખ મહિનાની શુક્લ પક્ષની આ તિથિઓમાં સ્નાન, દાન અને પૂજા અવશ્ય કરવી. વૈશાખ મહિનાની પૂર્ણિમાએ ભગવાન વિષ્ણુના મધુસૂદન સ્વરૂપને એક હજાર નામ સાથે દૂધથી અભિષેક કરવાથી વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે. વૈશાખ મહિનો એટલે સ્નાન, દાન, ભગવાન વિષ્ણુનો અભિષેક અને પૂજા કરવાથી અનંત શુભ ફળની પ્રાપ્તિ કરાવનારો માસ છે. આ મહિનામાં જળના દાનનું વિશેષ મહત્વ હોય છે, કારણ કે આ મહિના દરમિયાન ગરમી પુષ્કળ પડતી હોય છે. આથી જ્યાં વટેમાર્ગુઓ આવતા જતા હોય ત્યાં પાણીના માટલા મુકાવવા, પક્ષીઓ માટે પાણીના કુંડાની વ્યવસ્થા કરવી, ગાય તથા અન્ય પ્રાણીઓ માટે પાણીના કુંડો બંધાવવા વગેરે કાર્યો આ મહિનામાં કરવાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુની પ્રસન્નતા પ્રાપ્ત થાય છે. વૈશાખ મહિનો એટલે ભગવાન શ્રી હરિ અને શિવ પૂજાનો મહિનો છે. સ્કંદ પુરાણમાં કહ્યું છે કે વૈશાખ મહિનામાં સ્નાન અને દાનની સાથે ભગવાન વિષ્ણુની પૂજા અને ઉપવાસ કરવાથી જાણીએ અજાણીએ થયેલા તમામ પ્રકારના પાપોનો નાશ થાય છે. બ્રહ્મવૈવર્ત પુરાણમાં કહ્યું છે કે વૈશાખ મહિનામાં સૂર્યોદય પહેલાં ઉઠી જવું, પવિત્ર જળાશયમાં સ્નાન કરવાથી અને આ મહિનામાં તીર્થયાત્રા કરવાથી તમામ પ્રકારના દુઃખોનો અંત આવે છે, વ્યક્તિના ભાગ્યનો ઉદય થાય છે. આ મહિનામાં સવારે તુલસીને જળ અર્પણ કરવું અને સાંજે તુલસી ક્યારે દીવો પ્રગટાવવો. ભગવાન વિષ્ણુની સાથે દેવી મહાલક્ષ્મીની આ મહિનામાં પૂજા કરવી. આ મહિનામાં મંદિરે જઈ ધ્વજ અથવા પાણીથી ભરેલી માટલીનું દાન કરવું તથા ભગવાન શિવની સામે દીવો પ્રગટાવવો અને શ્રી રામના નામનો એકસો આઠ વાર જપ કરવો. શિવલિંગ પર જળ ચઢાવવું અને કાળા તલ અર્પિત કરવા. આ મહિનામાં શિવલિંગની પૂજા કરવાનું તથા શિવલિંગને જળ અર્પણ કરવાનું મહત્વ એટલા માટે છે કે આ મહિના દરમિયાન સમુદ્ર મંથન થયું હતું અને સમુદ્ર મંથનમાંથી વિષ નીકળ્યું હતું. ભગવાન શિવે સમુદ્ર મંથનમાંથી નીકળેલું ઝેર લોકોના કલ્યાણ માટે પોતે પીધું. તે ઝેરની ગરમીથી તેનું શરીર વાદળી રંગનું થઈ ગયું. તે ગરમીને ઓછી કરવા માટે જ વૈશાખ મહિનામાં શિવલિંગ પર જળ ચઢાવવાનું મહાત્મ્ય છે તથા આ જ કારણે વૈશાખ મહિનામાં શિવ મંદિરોમાં પાણીના પ્રવાહ માટે પાણીથી ભરેલા ઘડાને વીંધીને ભગવાન ભોલેનાથ પર કુશ ચઢાવવામાં આવે છે કે જેથી શિવલિંગ પર પાણી સતત ટપકતું રહે. વૈશાખ મહિનામાં ગરમી પુષ્કળ હોય છે, તેથી જ શિવને જળની ધારા ચઢાવવામાં આવે છે તથા આ મહિનામાં પશુ પક્ષીઓ માટે પાણીની વ્યવસ્થા કરવામાં આવે છે, જેનું વિશેષ પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. કહેવાય છે કે આ મહિનામાં જે જળનું દાન કરે છે, પાણીની પરબો બંધાવે છે, તે તમામ દેવી દેવતાઓ, ઋષિઓ અને પિતૃઓને તૃપ્ત કરે છે. જે એક વ્યક્તિને પણ પાણી આપે છે તે બ્રહ્મા, વિષ્ણુ અને શિવને પણ પ્રસન્ન કરે છે. આ મહિનામાં જે વ્યક્તિ પાણીના વાસણ, ચપ્પલ, કપડાં, પંખો તેમજ ફળ અને અન્નનું દાન કરે છે તેની સાત પેઢી તરી જાય છે. તેના પિતૃઓ પ્રસન્ન થાય છે, તૃપ્ત થાય છે અને તેના વંશજોને સુખ, શાંતિ, સમૃદ્ધિના, વંશવૃદ્ધિના આશીર્વાદ આપે છે. આમ વૈશાખ મહિનો એટલે સ્નાન, દાન, પૂજાપાઠ કરી પુણ્યનું ભાથું બાંધવાનો મહિનો છે. પરંતુ જો આખો મહિનો આ કોઈ કાર્ય ન થઈ શકે તો આજથી લઈને વૈશાખી પૂર્ણિમા સુધી જેટલું બની શકે તેટલું સ્નાન, દાન, પૂજાપાઠ કરી લેવાથી આખો મહિનો સ્નાન, દાન, પૂજાપાઠ કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. અઢળક પુણ્યની પ્રાપ્તિ થાય છે, પુણ્યનું ભાથું બંધાય છે. તો મિત્રો, આ હતું આજથી લઈને વૈશાખી પૂર્ણિમા સુધીના ભગવાન શ્રી હરિ વિષ્ણુના પૂજાના વિશેષ દિવસો અને આ દિવસો દરમિયાન કરવાના કાર્યો અને ઉપાયો, જેની સુંદર માહિતી સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય માતા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.